નમસ્કાર મિત્રો, આજકાલ ક્રિકેટનો ફીવર ચાલી રહ્યો છે. ક્રિકેટ 2020નો વર્લ્ડ કપ ચાલુ છે અને ભારતની ટીમ સેમિફાઇનલ સુધી પહોંચી ચૂકી છે. ત્યારે આપણા ખેલાડીઓનો જુસ્સો વધારવા માટે, એનો પાનો ચડાવવા માટે એક કવિતા લખી છે, એક રચના લખી છે. આપ સૌને ગમશે. તો રચના છે કે લઈ ધોકો ધૂમ મચાવજે, લઈ ધોકો ધૂમ મચાવજો, આંગળીથી દુનિયા નચાવજો. લઈ ધોકો ધૂમ મચાવજો, આંગળીથી દુનિયા નચાવજો. તમે વર્લ્ડ કપ જીતીને આવજો, તમે વર્લ્ડ કપ જીતીને આવજો. અને આ દુનિયા લડવા આવી છે, આ દુનિયા લડવા આવી છે, ના ઝૂકે તો એને ઝુકાવજો. તમે વર્લ્ડ કપ જીતીને આવજો, તમે વર્લ્ડ કપ જીતીને આવજો. અને બૂમ બૂમ બુમરાહના નામે બોમ્બ છે આપણી પાસે, બૂમ બૂમ બુમરાહના નામે બોમ્બ છે આપણી પાસે. કુલદીપની ફિરકીથી બોલો બચીને ક્યાંય જાશે. બૂમ બૂમ બુમરાહના નામે બોમ્બ છે આપણી પાસે, કુલદીપની ફિરકીથી બોલો બચીને ક્યાંય જાશે. અક્ષરની બોલિંગમાં અટવાય એલબીડબલ્યુ થશે, અક્ષરની બોલિંગમાં અટવાય એલબીડબલ્યુ થશે. બોલ હવામાં જાશે તો બાપુને હાથ લપકાશે, બોલ હવામાં જાશે તો બાપુને હાથ લપકાશે. રોહિત બાબુ, છેલ્લી ઓવર સરદારને નખાવજો, રોહિત બાબુ, છેલ્લી ઓવર સરદારને નખાવજો. તમે વર્લ્ડ કપ જીતીને આવજો, તમે વર્લ્ડ કપ જીતીને આવજો. અને બીજો ને છેલ્લો બંધ છે કે વીર ખરો કહેવાય ને એવો વિરાટ કોહલી વીરો, વીર ખરો કહેવાય ને એવો વિરાટ કોહલી વીરો. રોહિત શર્મા બેટ ધનુષથી છક્કાના છોડાવે તીરો, રોહિત શર્મા બેટ ધનુષથી છક્કાના છોડે તીરો. અને સૂર્ય સદાને તપતો રહેશે, સૂર્ય સદાને તપતો રહેશે, સેજ પડે ના ધીરો. વીર ખરો કહેવાય ને એવો વિરાટ કોહલી વીરો, રોહિત શર્મા બેટ ધનુષથી છક્કાના છોડે તીરો. અને સૂર્ય સદાને તપતો રહેશે, સેજ પડે ના ધીરો. બેટિંગ બોલિંગ બંને રીતે પંડ્યા બનશે હીરો, બેટિંગ બોલિંગ બંને રીતે પંડ્યા બનશે હીરો. સિરાજ, દુબે, પંત, તમે પણ હાજા સૌના ગગડાવજો. તમે વર્લ્ડ કપ જીતીને આવજો, તમે વર્લ્ડ કપ જીતીને આવજો. લઈ ધોકો ધૂમ મચાવજો, આંગળીથી દુનિયા નચાવજો. તમે વર્લ્ડ કપ જીતીને આવજો. આ દુનિયા લડવા આવી છે, ના ઝૂકે તો એને ઝુકાવજો. તમે વર્લ્ડ કપ જીતીને આવજો, તમે વર્લ્ડ કપ જીતીને આવજો. આપણી ટીમ વર્લ્ડ કપ ચેમ્પિયન બને અને ફરી એક વખત આપણા દેશનું ગૌરવ વધે એવી શુભકામના આપણી ટીમને. અને આપ સૌને પણ મારી આ રચના ગમી હોય તો તમારા ક્રિકેટ પ્રેમી મિત્રોને મોકલજો, એમાં લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. અને મારી ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર, ફરી મળશું આવી જ કોઈ બીજી રચના સાથે.